પોરબંદરના સુભાષનગર વિસ્તારમાં આવેલા બંદર ખાતે મોટી સંખ્યામાં માછીમારો જેનો ઉપયોગ કરે છે તે શૌચાલય અત્યંત જર્જરિત બની ગયું છે. ઘણા લાંબા સમયથી બીમાર બની ગયેલા આ શૌચાલયની જાળવણી કરવામાં આવતી નથી, જેના કારણે તેની છત ઉપરના સ્લેબના પોપડા ખરી પડ્યા છે તથા લોખંડના સળિયા પણ બહાર ડોકાઈ રહ્યા છે. રાજ્ય અને કેન્દ્ર સરકારને કરોડો રૂપિયાનું હુંડિયામણ કમાવી આપતા માછીમારી ઉદ્યોગ પ્રત્યે સરકાર ઉદાસીન છે તેની આ એક સાબિતી છે. કોઈ માછીમારનો જીવ જાય તે પહેલા તંત્ર વહેલી તકે તેનું સમારકામ કરાવે તેવી માંગ ઉઠવા પામી છે.
જય શ્રી રામભાઈ. આ છે સુભાષનગર ગોદી વિસ્તારમાં બંદરમાં આવેલું એક મોટું શૌચાલય છે. હવે અત્યારે આ શૌચાલયની એવી એટલી જર્જરિત હાલત છે કે શું કહું તમને. અત્યારે માણસો ટોયલેટ જવા માટે આવે છે, બાથરૂમ જવા માટે આવે છે, નાહવા માટે આવે છે, પણ અત્યારે શૌચ કરતાં નાહવા માટે આવતા બધા ડરે છે કે ઉપરથી ક્યારે પોપડા પડે, છત પડી જાય, કંઈ પણ અહીં નક્કી નથી.
બાપા, પૈસા નથી.
બરાબર, આજ કરોડો રૂપિયાનું હુંડિયામણ કમાઈને આ બંદર દે છે, તો એક આ નાનું શૌચાલય રિનોવેશન ના કરાવી શકે? મારી એટલી જ સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ શૌચાલય વહેલી તકે રિનોવેશન થઈ જાય. જો નહીં થાય તો કોકનો આ શૌચાલય જીવ લેશે. આ મારી બાજુમાં છે મહેશભાઈ, શૌચાલયના સંચાલક. જય શ્રી રામ.